સ્કિલ એવોર્ડ સેરેમની બે હજાર ઓગણીસના પંદરમાં સ્કિલ એવોર્ડ સેરેમનીના અંતિમ સન્માનાર્થી નું સન્માન આપણે સૌ આપણા સ્થાન પર ઊભા થઈને, please standing ovation please. Jadeja Virendrasinh Bahadursinh Bhachau Kutch, ધારાસભ્યશ્રી માંડવી કચ્છ, પ્રમુખ શ્રી કચ્છ જિલ્લા ક્ષત્રિય સમાજ. બાપુશ્રી અને વિરેન્દ્રભાઈ બંને આ વિરલ વ્યક્તિત્વ. બાપુ આપને એક વિનંતી, બાપુ એક વિનંતી, બધા મહેમાનોની વિનંતી, અને એમની સિદ્ધિઓનું વાંચન કરી લેવા દો અને એ દરમિયાન આપને આપની ફરજોનું પૂરતું જ્ઞાન છે. પેઢીઓથી સમગ્ર વાગડ વિસ્તારની સેવા કરી રહેલો પરિવાર એટલે વિરેન્દ્રસિંહજી જાડેજાનો પરિવાર. વર્ષોથી સરકારી હોસ્પિટલ ભચાઉ ખાતે પ્રસૂતા બહેનોને બે ટાઈમ દેશી ઘીનો શીરો પીરસવાની જવાબદારી નિરંતર ચાલુ છે. ગરીબોને ફ્રીમાં દવાની સેવા પણ આપવામાં આપવાનું કામ વિરેન્દ્રસિંહભાઈનું. આ દુષ્કાળના વર્ષમાં ત્રણ હજાર ગાયોને પોતાના ખર્ચે ભચાઉ મધ્યે આવેલા પોતાના ફાર્મ હાઉસમાં રાખેલી. તાજેતરમાં પોતાના પુત્ર અને ભત્રીજીબાના લગ્ન નિમિત્તે ક્ષત્રિય સમાજના એકસો સોળ દીકરી બાઓનું કન્યાદાન કરી સમાજને એક નવીન રાહ ચીંધી. આ અઘરું છે. એક એક દીકરીનો બાપ કેડેથી વાંકો વળી જતો હોય, એકસો સોળ દીકરીઓના બાપ બનવાનું સન્માન શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા. અન્ય તમામ સમાજના સમૂહ લગ્નોમાં પણ વિરેન્દ્રસિંહજી એક મોટું યોગદાન આપે છે. ભુજ કન્યા છાત્રાલય, ચિરઈ કન્યા છાત્રાલય, લીમડી કન્યા છાત્રાલયમાં એક ખૂબ મોટી રકમના તેઓ દાતા છે. ગાંધીનગર લેકાવાડા ખાતે બા નૈનાબા સેન્ટરમાં પણ એક રૂમના દાતા છે. માતાના મઠ રાજપૂત ક્ષત્રિય સમાજવાડી બનાવવાની એમની નેમ છે અને તે નિમિત્તે પચીસ લાખ રૂપિયાની માતબર રકમ તેઓએ જાહેર કરેલી છે. ટૂંક સમયમાં એનું કામ ચાલુ થવાનું છે. પરિવાર ખૂબ ધાર્મિક લાગણી સાથે જોડાયેલો છે. ભચાઉ મધ્યે મોમાઈ માતાજીનું ભવ્ય મંદિર, કંડનાથજી દાદાનું મંદિર, ભરૂડિયા ગામે ભવ્ય શિવ મંદિર, મોસાળ પક્ષ કરેડા ગામે પણ ખોડિયાર માતાજીનું મંદિર એ પરિવારે બંધાવેલું છે. તાજેતરમાં કચ્છ જિલ્લા રાજપૂત સમાજ દ્વારા કચ્છ મહારાઓ તથા સમાજના મંત્રીઓ તેમજ શ્રેષ્ઠીઓની હાજરીમાં સમાજ રત્ન તરીકે તેઓને સ્થાપિત કરવામાં આવ્યા છે. તાળી વરસાદ આ છેલ્લા અને વિરલ વ્યક્તિત્વ માટે.